છૂંદો ગયા વર્ષનો પતી ગયો છે અને મને છૂંદો ખાવાનું ખૂબ જ મન થયું હતું. તો મને આઈડિયા આવ્યો કે છૂંદો તરત પણ બનાવી શકાય, એવું તો નથી કે ટ્રેડિશનલ રીતે જ આપણે છૂંદો બનાવી શકીએ. તો આજે મેં તરત જ 20 જ મિનિટની અંદર મેં છૂંદો બનાવી દીધો છે. તો સૌપ્રથમ અહીં આંબાથી હું કેરી લઈ આવી છું. અમારે અહીં આટલી કેરી થઈ છે, એટલે કે સાઈઝ આટલી થઈ છે, હજુ મોટી કેરી થતાં વાર લાગવાની. તો મન થયું હોય તો મનને કોઈ રોકી શકતું નથી. તો ફટાફટ મેં કેરીને ધોઈ નાખી છે અને કેરીને ધોઈને હું સારી રીતે લૂછી દઈશ, જેથી કરીને તે સારી રીતે ચોખ્ખી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આગળ વધીએ તે પહેલાં મારે બધાને નિવેદન છે કે મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને હા, મારી વિડીયો તમને ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં બેલ આઇકન છે તેને જરૂરથી પ્રેસ કરજો. મારી એવી કુકિંગ ચેલેન્જ ચેનલ છે કે જે ઘરના સિમ્પલ મસાલાથી હું યુનિક રેસીપી તમારી સાથે શેર કરું છું. મારી ચેનલ જલ્દી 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 ચેકઆઉટ કરો. અને હા, આજની રેસીપી જો તમને ગમે તો પ્લીઝ લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. તો અહીં મેં કેરી છે તે મેં ધોઈને અને તેને લૂછીને હવે તેની ઉપરની છાલ કાઢવાની છે. હવે આ કેરી ખૂબ જ ખાટી છે. કેરીમાં પણ અલગ અલગ સ્વાદ રહેલા હોય છે, ખાટો, તુરો અને મોળો પણ હોય છે. તો મેં ખાટી કેરી લીધી છે. આગળ ઘણી બધી કેરીની હું રેસીપી તમારી સાથે શેર કરવાની જ છું. અને આગળ પણ મેં આમ પન્ના, કેરીની ચટણી, કેરીનું શાક, ઘણી બધી કાચી કેરીની રેસીપી તમારી સાથે મેં શેર કરી છે. અને જો તમે એ રેસીપી તમે ન જોઈ હોય તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ, તમે જરૂરથી ચેકઆઉટ કરી લેજો. તો અહીં મેં કેરી છોલી દીધી છે. તો આપણે અહીં બે મીડિયમ સાઇઝની કેરીનો આપણે છૂંદો બનાવવાનો છે. કહ્યું ને કે મને છૂંદો ખાવાનું ખૂબ જ મન થયું હતું, તો બસ અત્યારે મારી પાસે આટલી કેરી હતી તો તેનાથી જ હું છૂંદો બનાવવાની છું.
હવે આ બંને કેરીને આપણે તેની છીણ કરવાની છે અને છીણમાં પણ તમારે મોટી સાઈઝનું જે તમારે જે છીણ હોય તે તમારે લેવાની છે, જેથી કરીને છુંદાનું જે પીસ છે તે આખે આખો રહી શકે. અને જો તમે નાનો છીણ રાખશો તો તમારે એકદમ છૂંદો છે ને એકદમ રબડી જેવો થઈ જશે, તો ખાવાની મજા પણ નહીં આવે. જેથી કરીને તમારે અહીં છીણતી વખતે તમારે મોટી સાઈઝની છીણથી છીણવાનું છે. તો અહીં મેં બંને કેરીનું છીણ કરી નાખ્યું છે અને હું અહીં એક કપમાં આ છીણ ટ્રાન્સફર કરું છું. તે હું કેમ આવી રીતે કપમાં હું માપ લઉં છું તે હું તમને આગળ બતાવીશ. તો હવે આ છીણ મેં એક કપનું માપ કરીને મેં નાખ્યું છે, જેથી કરીને મને આઈડિયા રહેશે. હવે આપણે આગળ વધીશું.
અહીં મેં જાડા તળિયાવાળું એક કઢાઈ લીધું છે. તેમાં મેં 1થી 1.5 ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે. તેલ તમારે વાપરેલું અથવા તળેલું નથી લેવાનું, ચોખ્ખું તેલ છે તે જ લેવાનું છે. હવે તેની ગરમ થાય એટલે તેની અંદર આપણે નાની સાઈઝની રાઈ નાખીશું. જો તમને જીરું પસંદ હોય છુંદામાં તો તમે જીરું પણ નાખી શકો છો.
રાઈ થોડી ફૂટે એટલે તેમાં 3થી 4 નંગ જેટલા આપણે લવિંગના નાખીશું. જો તમારી પાસે તજ હોય તો તજની પણ એક સ્ટીક તમે નાખી શકો છો. આનું ફ્લેવર છુંદામાં ખૂબ જ સરસ લાગે છે. તમે આમાં મરી પણ નાખી શકો છો, પરંતુ આ છુંદો હું તરત બનાવીને ખવાય અને વધારે પડતો મસાલેદાર હું બનાવતી નથી. જ્યારે હું એકસાથે વધારે કેરીનો છૂંદો બનાવીશ ત્યારે પણ હું એ રેસીપી તમારી સાથે શેર કરીશ. હવે આ રાઈ ફૂટે એટલે તેની અંદર મેં થોડા મેથીના દાણા નાખ્યા છે. સૂકા મરચાં નાખીને અહીં મેં જે આપણે કેરીનું છીણ કર્યું હતું તે આપણે નાખીશું. તો આ કેરીના છીણને આપણે તેની અંદર જે મોઇશ્ચર રહેલું હોય તેને આપણે પહેલાં તો દૂર કરવાનું છે. તો ચમચાની મદદથી આવી રીતે ધીમા તાપે આપણે શેકવાનું છે, જેથી કરીને જે અંદરનું જે મોઇશ્ચર હોય તે નીકળી જશે અને જેથી કરીને આપણો છુંદો છે તે લાંબો ટાઈમ સુધી ચાલી શકશે. તો અહીં આપણે કેરીના છીણને શેકવું ખૂબ જ જરૂરી છે. જો તેને સારી રીતે શેકશો નહીં તો તમારો છુંદો જલ્દીથી બગડી જશે. કેમ કે આપણે પહેલાં તો આપણે છુંદો જે તડકાનો જે હોય તાપ, સૂરજનો તડકો આપીને આપણે છુંદો બનાવતા હતા, જેથી કરીને છુંદો સહેજ પણ બગડતો ન હતો. તો અહીં લાગી રહ્યું છે કે છીણ કોરું થઈ ગયું છે, એટલે કે થોડું પણ ઢીલું પણ થઈ ગયું છે, એટલે ચડી જવા આવેલી છે કેરીનું છીણ. તો આપણે તેની અંદર વરિયાળીના થોડા દાણા નાખીશું, જેથી કરીને સ્વાદ પણ તેનો સરસ લાગે. જો તમારે ઘરમાં વરિયાળી ન ખાતા હોય તો તમારે સ્કીપ પણ તમે કરી શકો છો. હવે તેમાં થોડુંક જ મીઠું નાખીશું. આમ તો છુંદો આવતો ગળ્યો હોય, પરંતુ તેમાં થોડું મીઠું નાખીશું તો ખૂબ જ સરસ સ્વાદ લાગશે. તો આ બધું જ હવે આપણે છીણમાં મિક્સ કરી દઈશું. હવે આગળ વધીશું. જ્યારે મેં તમને કેરીનું છીણ એક કપની અંદર તમે માપ તરીકે તમને બતાવ્યું હતું, એ માપ હવે એ જ માપથી આપણે હવે એટલી જ ખાંડ નાખીશું. તો તમારે મગજમાં યાદ રાખી લેવાનું છે કે તમે જેટલા કપ તમે છીણ લો છો તેટલા જ કપ તમારે ખાંડ લેવાની છે. આમે થોડું ખાંડ તમે નાની સાઈઝની લો તો વધારે સારું છે કે ફટાફટ તમારે ઓગળી જશે. નહીં તો મેં પણ મોટી સાઈઝની જ ખાંડ લીધી છે, એટલે કે મીડિયમ સાઈઝની ખાંડ લીધી છે. તો મેં બસ 1 કપ જેટલી મેં ખાંડ સામે નાખી છે. તો આ પરફેક્ટ માપ છે. સમટાઈમ કેવું થતું હોય છે કે છુંદો બનાવતા હોય છે તો વધારે પડતો ગળ્યો થઈ જતો હોય છે અથવા થોડી ખટાશ રહી જતી હોય છે અને બાળકો ખટાશના કારણે ખાતા નથી હોતા. તો આમાં 2થી 3 ચપટી આપણે મીઠું પણ નાખ્યું છે, જેથી કરીને
ખૂબ જ સરસ આપણો છુંદો બની જશે. તો આ 10થી 15 મિનિટમાં છુંદો આપણો રેડી થઈ જવાનો છે. હવે આ ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે અહીં પણ તાપ તમારે ધીમો જ રાખવાનો છે, એટલે કે ગેસનો ફ્લેમ તમારે ધીમો રાખવાનો છે.
બંને પપ્પા ટોમેટો વાળા ગયા.
તો આવી રીતે ચમચાની મદદથી આપણે લગાતાર ફેરવતા રહીશું, જેથી કરીને ફટાફટ ખાંડ ઓગળી જશે. હવે તમને કેવી રીતે ખ્યાલ આવે કે આ ખાંડ એટલે કે આ છૂંદો પરફેક્ટ ખાવા લાયક થઈ ગયો છે કે નહીં, તો હું તમને બતાવું છું કે જો એક મેં ડીશ લીધી છે, તેની અંદર મેં જે ખાંડનું જે લિક્વિડ છે, એટલે કે જે રસો છે છુંદાનો, તે આની અંદર મેં નાખ્યો છે. અને હું તમને જો આવી રીતે માપું છું કે જો એક તાર કમ્પ્લીટ થઈ ગયો છે પરફેક્ટ, હું આવી રીતે ચેક કરું છું કે એક તાર થઈ ગયો છે, તો સમજી લેવાનું દોઢ તારનો આપણે છુંદાનું જે ચાસણી છે, એટલે કે ખાંડ નાખી છે, તે દોઢ તારનો થઈ ગયો છે. તો છુંદો પરફેક્ટ થઈ ગયો છે, ખાવા લાયક પણ થઈ ગયો છે. હા, જો તમારે થોડો છુંદો તમારે કોરો ન રાખવો હોય, ઢીલો રાખવો હોય, તો અહીં તમારે થોડો તમારે એક તાર જેટલો તમારે છુંદો રાખવાનો છે. પરંતુ આ છુંદો મેં પરફેક્ટ માપનો જ રાખ્યો છે, નહીં વધારે કોરો કે નહીં વધારે ઢીલો, એ ટાઈપનો મેં છુંદો રાખ્યો છે. જો તમારે કોરો રાખવો હોય તો થોડું વધારે તમારે 1 કે 2 મિનિટ શેકાવા દેવાનું, જેથી કરીને છુંદો કોરો થઈ જશે. તો આ તમારે ટેસ્ટ પ્રમાણે તમારે છુંદો તમારે રહી.
એ છુંદામાં સ્વાદનો વધારો કરવા માટે તેમાં હવે અહીં મેં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તો છુંદામાં most of Kashmiri red chilli તમારો ઉપયોગ થતો હોય છે. તો અહીં મેં છુંદો તો વધારે તીખો બનવાનો ન હોવાથી બસ આ મીડિયમ જ મેં સ્વાદનો બનાવ્યો છે અને છુંદો આપણો રેડી થઈ ગયો છે. તો આ છુંદાને થોડો આપણે ઠંડો થવા દઈશું, 3થી 4 કલાક માટે આપણે વ્યવસ્થિત રીતે ઠરવા દઈશું અને પછી તમે કાચની બોટલમાં અથવા તો કોઈ પણ તમે એરટાઈટ કન્ટેનરમાં મિક્સ કરીને અથવા તો પેક કરીને તમે બહાર પણ ફ્રીજ વગર પણ તમે રાખી શકશો. ફક્ત 15 જ મિનિટમાં છુંદો આપણો રેડી થઈ ગયો છે અને તમે લોંગ ટાઈમ સુધી તમે સ્ટોર પણ કરી શકશો, તો અથવા તો તમે તરત પણ તમે ખાઈ શકશો. તો છુંદાને પરાઠા, થેપલા અથવા તો પૂરી સાથે પણ તમે ખાઈ શકશો. કોઈ દિવસ શાક ન હોય તો આ છુંદાનોથી પણ આપણે તમે ઉપયોગ કરી શકો છો. તો હવે એક કાચના કન્ટેનરમાં હું આમાં છુંદાને હું પેક કરીશ અને હા, ફ્રીજ વગર જ હું આ છુંદાને સાચવવાની છું. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી? તરત તમે છુંદો બનાવીને તરત તમે ખાશો તે તમે જરૂરથી તમે તેનું રેસીપી બનાવજો અને તમારા અનુભવો મારે કમેન્ટ બોક્સમાં જરૂરથી તમે શેર કરજો. તો હવે એક નવી રેસીપી સાથે મળીશું, એક નવા આઈડિયા સાથે મળીશું. બાય, જય ભારત.